એ છે જુલતા મિનારા. આ ઝુલતા મિનારાનું બીજું નામ છે સીદી બસીર મસ્જિદ. તો સીદી બસીર મસ્જિદની અંદર જ તમને ઝુલતા મિનારા જોવા મળશે. હવે પહેલો જ ક્વેશ્ચન એ થાય કે સાહેબ, આને ઝુલતા મિનારા કેમ કહેવામાં આવે છે? હવે મિનારાનો મતલબ શું થાય? તો આ મિનારા છે, આ રીતના સ્તંભ હોય છે ને, તો સ્થાપત્ય, મુસ્લિમ સ્થાપત્યની અંદર આ ટાઈપનો તમને સ્તંભ જોવા મળે તો એને શું કહેવામાં આવે? મિનારા કહેવામાં આવે. જેમ કે ચાર મિનારા છે જે તમને હૈદરાબાદની અંદર જોવા મળશે, તો આને શું કહેવામાં આવે? મિનારા કહેવામાં આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ એક મિનારા છે. ઓકે, તો આ રીતના અહીંયા બે મિનારા છે, તો આને શું કહેવામાં આવે? મિનારા. હવે આને ઝુલતા મિનારા કેમ કહેવામાં આવે છે? કારણ કે તમે એક મિનારા ઉપર ચડો અને એ મિનારા ઉપર ચડીને એને તમે ખખડાવો અથવા તો હલાવો તો આ બંને વચ્ચે કંઈ કનેક્શન નથી, કંઈક જોડાયેલા નથી. તો જો તમે આ મિનારા ઉપર ચડીને આ મિનારો હલાવશો ને તો ઓટોમેટિક આ મિનારો પણ હલશે. બંને વચ્ચે કોઈ કનેક્શન નથી તો પણ. તો એના કારણે આને શું કહેવામાં આવે છે? ઝુલતા મિનારા કહેવામાં આવે છે. અને સાહેબ, આવું શોધ્યું કોને? સૌથી પહેલા કોને આ ટાઈપનું એવું નોટિસ કર્યું કે ભાઈ આ મિનારા ઉપર ચડીને તમે આને હલાવો છો તો આ મિનારો હલે છે? તો એવું નોટિસ કરનાર વ્યક્તિ હતા મોનિયર એમ વિલ્સન. તો એનું નામ પણ પૂછાઈ શકે, તો આ આપણે યાદ રાખીશું. ચલો વાંચીએ. ઈસવીસન ચૌદસો ને બાવનમાં અમદાવાદમાં કાળુપુરમાં ઝુલતા મિનારાની મસ્જિદ બનાવી, જે સીદી બસીરની મસ્જિદ તરીકે ઓળખાય છે. ઓકે, સીદી બસીરની મસ્જિદ તરીકે ઓળખાય છે. એક મિનારા ઉપર ચડીને તે મિનારો હલાવતા બીજો મિનારો પણ થોડી ક્ષણોમાં હલે છે, તેથી આ મિનારાનું નામ ઝુલતા મિનારા પડ્યું. આ ઝુલતા મિનારાની જે લાક્ષણિકતાઓ છે, એટલે કે એક મિનારા ઉપર ચડીને તમે હલાવો છો તો બીજો મિનારો હલે છે, આવી લાક્ષણિકતા એ કોને શોધી, કયા અંગ્રેજ વિદ્વાને શોધી? તો મોનિયર એમ વિલ્સન દ્વારા શોધવામાં આવી છે. ઈસવીસન ઓગણીસો ને એક્યાસી પછી આ મિનારા ઉપર ચડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. એટલે કે અત્યારે તમારે જવું હોય અને ચેક કરવું હોય કે ભાઈ એક મિનારા ઉપર ચડીને હલાવો તો બીજો હલે છે, તો એ તમે અત્યારે ચેક નહીં કરી શકો, કારણ કે ઈસવીસન ઓગણીસો ને એક્યાસી પછી આના ઉપર ચડવા ઉપર પ્રતિબંધ છે. કેમ? કારણ કે થોડો ઉપરનો ભાગ છે, હવે ઓબ્વિયસલી વન બાય વન બધા ટેસ્ટ કરવા માટે ચડે છે તો એ ક્યાંક ને ક્યાંક તૂટવાનો છે, તો ઉપરનો ભાગ થોડો ક્ષતિગ્રસ્ત થયો છે અને એના કારણે પછી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અને આ જે ઝુલતા મિનારા છે એ કઈ શૈલીનો આના ઉપર પ્રભાવ જોવા મળે છે? તો મુગલ શૈલીનો આના ઉપર પ્રભાવ જોવા મળે છે. તો ઝુલતા મિનારા ઉપરથી તમારે આટલી વસ્તુ ખાસ યાદ રાખવાની છે. ક્લિયર? ચલો, આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.